તો Vadodara શહેરના વોર્ડ નંબર 10માં ઇએસઆઈ હોસ્પિટલ સામે આવેલા કંચનલાલના ભઠ્ઠા વિસ્તારમાં ગટરની સમસ્યા લાંબા સમયથી યથાવત હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. આ વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ ગટરનું પાણી વારંવાર ઓવરફ્લો થવાથી દુર્ગંધ અને અસ્વચ્છતા ફેલાઈ રહી છે, જેને કારણે રહેવાસીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો સ્થાનિકોનું કહેવું છે કે તેઓએ અનેકવાર સંબંધિત કોર્પોરેટરો અને મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે, છતાં પણ આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવ્યું નથી. કેટલાક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે રજૂઆત કરવા છતાં તેમને દબાણ અને ધમકીનો પણ સામનો કરવો પડે છે. જોકે આ અંગે સત્તાવાર પ્રતિસાદ મળ્યો નથી. તો હેરાન પરેશાન સ્થાનિકોએ વોર્ડ નંબર 10ના પ્રમુખ હાર્દિક આમોદિયાનો સંપર્ક કરીને આ મીડિયામાં પોતાની વેદના વ્યક્ત કરી હતી. સ્થાનિકોએ ચીમકી આપી છે કે જો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તેઓ આવનારી ચૂંટણી દરમિયાન વિરોધ નોંધાવશે અને સંબંધિત પ્રતિનિધિઓને આ વિસ્તારમાં પ્રવેશ ન આપવા અંગે પણ વિચારણા કરશે. આ મામલે મહાનગરપાલિકા તંત્ર તરફથી હજી સુધી સત્તાવાર નિવેદન બહાર આવ્યું નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે અને કેવી રીતે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે છે.
આ વીમા વોર્ડ નંબર 10નો વિસ્તાર છે, જે વીમા ઇએસઆઈ હોસ્પિટલ આવેલી છે, એની સામેની કંચનલાલનો ભઠ્ઠો આવેલો છે. આજે 30 વર્ષથી જનતા હેરાન થઈ રહી છે કે અમારી જે પ્રાથમિક જરૂરિયાત નળ, ગટર, રસ્તા સારા જોવે છે. તમને જનતા વારે ઘડીએ કોર્પોરેટરને બી રજૂઆત કરી છે, પણ આજે એમના પેટનું પાણી હલતું નહીં, કારણ કે 30 વર્ષથી એ સત્તાના નશામાં ચૂર છે કે ભાઈ અમને ખોબા ભરી ભરીને લોકોએ વોટ આપ્યા છે, એટલે હવે એ લોકો જનતાને હેરાનગતિ કરી છે. નાગરિકની માગ એવી છે કે ભાઈ અમારી ગટર લાઈન જે છે અમને ક્લીન કરી આપો અને પછી પેવર બ્લોક નાખો. એની જગ્યાએ આ કટકી ખાવા માટે પહેલાં પેવર બ્લોક નાખે છે અને પછી કહે છે કે ગટર લાઈન કરીશું. તો આ કયા પ્રકારનો અણઘડ વહીવટ કહેવાય? જે જનતાને હાલાકી પડી રહી છે એનું પહેલાં ધોરણે નિરાકરણ લાવવું જોઈએ. જો આનું નિરાકરણ નહીં આવે તો જનતા દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ અમે ચૂંટણી બહિષ્કાર કરીશું અને તાત્કાલિક ધોરણે એમની જે રજૂઆત છે એ રજૂઆત સંતોષવાવી જોઈએ. અને જે કોર્પોરેટર આટલા સત્તાના નશામાં ચૂર છે, જે જનતાનું બી સાંભળવા નહીં માગતા, એ બેન જે લીલાબેન મકવાણા છે, એ લોકો એવું કહે છે કે ભાઈ અમને તમે હેરાનગતિ કરીશું, જો અમે મીડિયાથી બી નહીં ગભરાતા, અમે કોઈથી ગભરાતા નહીં, અમે પેવર બ્લોક નાખીને જ રહીશું અને એંગલ મારીને આ જે રોડ છે એ બંધ કરવાની બી ખુલ્લી ચીમકી જનતાને આપી રહી. તો ચીમકી જે જનતાને આપી છે, જનતા બી કહી રહી છે કે જો ટૂંક સમયમાં આવી રીતના નિર્ણય નિરાકરણ નહીં આવે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.